થોડાક સમય પહેલા કડી અને વિસાવદરમાં થયેલી પેટા ચૂંટણીના પરિણામ આવ્યા. બે બેઠકો પર કોંગ્રેસની હાર થઈ છે. તો આ કારણે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નૈતિક જવાબદારી સ્વીકારી રાજીનામું આપી દીધું છે. તો હવે પક્ષમાં નવા પ્રદેશ પ્રમુખ માટેના નામ પર મંથન ચાલી રહ્યું છે. તો બીજી તરફ ગુજરાત કોંગ્રેસના પાટીદાર સમાજના આગેવાનોએ માંગણી કરી છે કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને વિપક્ષના નેતા તરીકે પાટીદાર સમાજના આગેવાનની વરણી થાય. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપતા કોંગ્રેસમાં નવા પ્રદેશ પ્રમુખની શોધ ચાલુ થઈ ગઈ છે. લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વિદેશથી પરત આવી ચૂક્યા છે, માટે તેઓ સૌપ્રથમ ગુજરાતમાં નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂક કરી શકે છે. કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખના પદ માટે પાંચ નામોની ચર્ચા હાલમાં ચાલી રહી છે. પહેલું નામ છે અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીનું. બીજું નામ છે વિરજી ઠુમર, જેઓ લાઠીના પૂર્વ ધારાસભ્ય અને અમરેલીના સાંસદ રહી ચૂક્યા છે. તેઓ સૌરાષ્ટ્રના પાટીદાર સમાજના આગેવાન છે. ત્રીજું નામ છે હાલના વિપક્ષના નેતા અમિત ચાવડા, જેઓ અગાઉ પણ પ્રદેશ પ્રમુખ પદે રહી ચૂક્યા છે. ચોથું નામ છે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું અને પાંચમું નામ છે વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીનું. ગુજરાતમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની વરણી ઝડપથી કરી શકે છે, કેમ કે આવનારા છ મહિનાની અંદર કોર્પોરેશનો, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. સાથે જ કોંગ્રેસે અગાઉ સંગઠન સૃજન અભિયાન અંતર્ગત પોતાના જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂક કરી નાખી છે. વાત કરીએ ગુજરાત કોંગ્રેસના પાટીદાર આગેવાનોની, તો તેમણે માંગણી કરી છે કે પરેશ ધાનાણી અથવા તો લલિત કગથરાને પ્રદેશ પ્રમુખ બનાવાય, સાથે જ એમએલએ કિરીટ પટેલને વિપક્ષના નેતાની જવાબદારી સોંપવામાં આવે. ગુજરાત કોંગ્રેસના પાટીદાર આગેવાનો આ માટે રાહુલ ગાંધીને પણ રજૂઆત કરવાના છે. વાત કરીએ કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની, તો કડી બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા અને વિસાવદર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાની હાર થઈ છે. આ માટેની નૈતિક જવાબદારી સ્વીકારી પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે. તો હવે કોંગ્રેસમાં નવા પ્રદેશ પ્રમુખ માટે મંથન શરૂ થઈ ગયું છે. તો તમારું આ બાબતે શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.